ચાલો, કેમ છો બધા? બધા લોકો મજામાં ને? આજે આપણે પ્રકરણ 1 વાસ્તવિક સંખ્યામાં વિભાગ એ માં જે પૂછાઈ શકે એ પ્રકારના આપણે MCQ વિશે એના દાખલાઓ જે છે આપણે ગણવાના છીએ. વિભાગ એની અંદર તમારો પ્રશ્નક્રમ 7 અને 13 છે. એની અંદર એક માર્કની ખાલી જગ્યા અને એક માર્કનું તમારે ખરા ખોટું આવે છે. એ ક્રમ તમારો આપ્યો છે 7 અને ક્રમ 7 અને 13. તો આપણે સૌથી પહેલા આ પ્રકરણની અંદર જે પૂછાઈ શકે એવી તમામ ખાલી જગ્યાઓ એ આપણે જોઈશું અને ત્યાર પછી ખરા ખોટા ના જે પૂછી શકાય એવા MCQ ના દાખલાઓ પણ આપણે જોઈશું. તો ચાલો આપણે સૌથી પહેલા નીચેથી આપણે ઉપર ગણીએ તો આપણે સૌથી પહેલા અહીંયા આવશે 10મો ક્રમ. તો 10મા ક્રમની અંદર આપ્યું છે પાઈ એ ખાલી જગ્યા સંખ્યા છે. જો આપ્યું છે પાઈ એ ખાલી જગ્યા સંખ્યા છે, તો પાઈ જે ધ્યાન રાખજો, પાઈ અસમય સંખ્યા છે. અહીંયા આવશે તમારે અસમય. પાઈ તમારે અસમય સંખ્યા જે છે એ તમારે આવશે. ચાલો, ત્યાર પછી આ જે દાખલો આપ્યો છે એને આપણે ગણતરી કરવો પડશે. એની રકમ આ પ્રમાણે લખું છું. ચાલો, આને આપણે ક્રમ નંબર 9નો જે દાખલો આપ્યો જે છે આપણે ગણતરી કરવી પડશે. ચાલો, તો આને આપણે ગણતરી કરીએ. જો અહીંયા આપ્યું છે વર્ગમૂળ 2 માઇનસ વર્ગમૂળ 3 અને બીજા કૌંસની અંદર આપ્યું છે, જો આપણે આને ક્રમમાં ગોઠવીએ, જો અહીંયા જે પદ હોય એવું જ અહીંયા પદ હોવું જોઈએ. તો અહીંયા શું છે? વર્ગમૂળ 2 પ્લસ વર્ગમૂળ 3. ફરીવાર કહું, જો આ જે આપે છે તમારી રકમ, આ તો આપણે એમને રાખી છે. અહીંયા જે છે એમાં ક્રમ ફેરફાર કર્યો છે, તો ક્રમ આપણે ફેરફાર કરી શકીએ, નિશાની બદલવી જોઈએ નહીં. હવે આ જે છે તફાવતની રીતે દાખલો ગણી શકાય. તો તફાવતની રીત શું છે? તો પેલા પદનો વર્ગ, એટલે હું અહીંયા કરું છું વર્ગમૂળ 2 નો વર્ગ માઇનસ વર્ગમૂળ 3 નો વર્ગ. ચાલો, તો વર્ગમૂળ 2 નો વર્ગ, વર્ગમૂળ નીકળી જાય એટલે 2 આવશે, અને વર્ગમૂળ 3 નો વર્ગ એટલે 3 નીકળી જાય, પણ માઇનસ 3 બરાબર માઇનસ 1. તો આની અંદરથી એક આવશે જવાબ. જો આ પ્રાકૃતિક સંખ્યા તો નથી, આની જવાબ આવે, અસમય સંખ્યા પણ નથી, આ પણ નહીં આવે. તો શું છે? પૂર્ણાંક સંખ્યા તમારે આવશે.
આ જ અહીંયા જે આવશે તમારે પૂર્ણાંક, એટલે તમારે ખાલી જગ્યાની જે ઓપ્શન આપ્યું હોય એની અંદર તમારે આ રીતે આ દાખલો ગણી શકાય. તફાવતની રીત છે, એટલે આ પ્રકારના દાખલાઓ પૂછાઈ શકાય. ચાલો, ત્યાર પછીનો આપણે ક્રમ નંબર 8 લઈએ. તો એ લસા અને ગુસાનો દાખલો. તમને લસા અને ગુસાના દાખલા પણ આવડતા હોવા જોઈએ. જો એ પૂછે 15, એ પૂછે 15 એમ વર્ગ એન. ચાલો, આના અવયવ પણ નાખો. 15 એટલે 3 ગુણ્યા 5 ગુણ્યા આપણે એમ ગુણ્યા એમ, એમ વર્ગ એટલે એમ ગુણ્યા એમ અને એન. અથવા તો આપણે એમનેમ રાખીએ તો પણ કાંઈ વાંધો નથી. ચાલો, એમનેમ રાખીએ, એના અવયવ ન પાડો તો પણ ચાલી શકે. ચાલો, એમ વર્ગ ગુણ્યા એન. એ રીતે 25, 25 એમ એન નો વર્ગ, 25 એટલે 5 ગુણ્યા 5 ગુણ્યા એમ એન નો વર્ગ, એમ ગુણ્યા એન નો વર્ગ. ચાલો, આમ આપ્યું છે તમારે. હવે આપણે એક પછી એક લઈ, આપણે લસા આપેલા કીધું તો લસા લઈ લઈ. તો લસા લેવા માટે જો તમે બરાબર જો લસા માટે શું આવશે તમારે? અહીંયા જે આપ્યું હોય મહત્તમ, હાથમાં મહત્તમ લેવાની, અને અહીંયા જે છે 3 5 આપ્યા એટલે 3 5 લઈ લ્યો. જો એ 3 ગુણ્યા 5 ગુણ્યા અહીંયા જે ઘાત લેવાની છે મહત્તમ ઘાત, એટલે એમ વર્ગ આવશે. જો અહીંયા 5 ગુણ્યા 5, બે વાર 5 છે, કેટલી વાર? તો જેટલી વાર 5 હોય તો અહીંયા તમારે હજી એક વાર 5 આવશે. એક જ મિનિટ, જો ફરી વાર કઈ અહીંયા 3 જે છે, 5 કેટલી વાર છે? એક ને બે વાર, તો તમારે અહીંયા બે વાર 5 આવે અને ગુણ્યા હવે એમ, આ એમ સ્ક્વેર છે અને એમ છે, તો વધુ વધુ ઘાત હોય લઈ શકાય, તો એમ સ્ક્વેર આવશે. અને એ જ રીતે એમ, અહીં એન છે અને અહીં એન સ્ક્વેર છે, તો વધુ વધુ ઘાત હોય લઈ શકાય. તો આ રીતે આવશે. આનું સાદુરૂપ આપી દો. પચું પચું 25 ગુણ્યા 3 એટલે 75 એમ સ્ક્વેર એન સ્ક્વેર આવે. એટલે અહીંયા તમારે આવશે 75 એમ સ્ક્વેર એન સ્ક્વેર. ચાલો, અને આનો ગુસામાં તમારે આ બે સંખ્યાનો ગુસાઅ કોમન શું છે એ લેવાનું. તો અહીંયા કોમન 5 આવશે, એક તો 5 આવશે. પછી આમાં એમ સ્ક્વેર અને એમ ઓછામાં ઓછી ઘાત લેવાની એટલે એમ, અને આમાં એન સ્ક્વેર અને એન, આમાં ઓછામાં ઓછી ઘાત લેવાની એન, એટલે 5 એમ એન. અહીંયા તમારે આવશે 5 એમ એન.
આ રીતે આ દાખલો આવશે. એ જ રીતે તમારે ફરીવાર પાછો ગુસાઅનો દાખલો છે, એ પણ આપણે લઈએ. ચાલો, ત્યાર પછીનો ક્રમ નંબર 7 ગુસાઅનો દાખલો છે અને સહેલો દાખલો છે. કદાચ તમને આ પ્રકારનો નાના નાના દાખલાઓ પરીક્ષામાં પૂછે તો મજા આવી જાય. ચાલો, તો 12 જો, 12 બરાબર શું છે? 12 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 2 દુ 4 દુ 12, 2 દુ 4, 4 ગુણ્યા 3 એટલે 12, 15, 15 બરાબર આપણે 3 ગુણ્યા 5 અને 21 બરાબર 3 ગુણ્યા 7. ચાલો, હવે આનો આપણે શું કીધું? ગુસાઅ લેવાનો છે. તો ત્રણેયમાં કોમન હોય, જો અહીંયા 3 છે, અહીંયા 3 છે અને 3 છે, તો બરાબર 3. અથવા તો તમને બીજી રીત કહી દઉં તો 12, 15 ને 21 તમારે આંકના ઘડિયા પાડા કયો, જે તમે કયો એ ક્યાં ઘડિયાની અંદર આવે? તો 3 એકાના ઘડિયા છે, 3 ગુણ્યા 4, 3 ગુણ્યા 4 એટલે 12, પછી 3 ગુણ્યા 5 એટલે 15 અને 3 ગુણ્યા 7 એટલે 21. આ 3ના ઘડિયામાં આવે છે એટલે ગુસા તમારો 3 થાય. ક્લિયર? ચાલો, હવે આપણે આગળ પછીનો ક્રમ આપણે છઠ્ઠો લઈએ. તો છઠ્ઠા ક્રમની અંદર આપ્યું છે -2 અને 4 બિંદુ કયા ચરણમાં જે છે? જો આ 4 ચરણ હોય, આ તમારે આ ઉદ્ગમ બિંદુ, જો આ ચરણની અંદર પ્લસ પ્લસ આવશે, અહીંયા નિશાની કઈ આવશે? પ્લસ અને પ્લસ. અહીંયા આવશે તમારે માઇનસ અને આ પ્લસ. જો આ માઇનસ, જો આ છે -2 અને +4, આ આપ્યું છે. એક્સ આમ તમારે -2 એટલે આ કયું ચરણ થયું? તમારે આવશે આ બીજું ચરણ. તમારા કૌંસની અંદર આપ્યા હોય ચરણો, પેલું, બીજું, ત્રીજું, ચોથું, તો આ રીતે તમારે યામ ઉપરથી નક્કી કરી શકાય કે તમારે કયા ચરણની અંદર આવે છે. ચાલો, હવે પછી આપણે આ પણ સહેલું છે, ઉદ્ગમ બિંદુનો યામ, તો આ 0 0, જો આ તમારે આવશે 0 0. હવે પછીનું તમારે ચોથો ક્રમ છે, તો જો આ પ્રકારના પણ દાખલા પૂછાઈ શકે. ચોથો ક્રમ જો સરસ મજાનો દાખલો છે અને મેજોરિટી એ વિદ્યાર્થીઓ એમાં અટવાતા હોય. તમે રકમ લોકો વાંચો. ક્યુનું અવિભાજ્ય અવયવમાં અવયવીકરણ અનુગુણ પૂર્ણાંકોમાં એન અને એમ માટે 2 નો એન ઘાત, 2 નો એન ઘાત અને 5 નો એમ ઘાત.
સ્વરૂપે ન હોય તો એક્સ બરાબર પીના છેદમાં ક્યુનું દશાંશ નિરૂપણ, તમારે આનું દશાંશ નિરૂપણ કરવું છે. તો આ જે સંખ્યાઓનું દશાંશ નિરૂપણ આપ્યું છે અનંત અને આવૃત થશે. આ તમે યાદ રાખજો. આ પ્રકારનો દાખલો હોય તો એનો જવાબ આવશે હું અનંત અને આવૃત આવશે. ચાલો, ત્યાર પછી નીચેનામાંથી કઈ સંખ્યા અસમય છે એ આપણે જોવાની છે. ચાલો, ત્રીજો ક્રમ. તો ત્રીજા ક્રમનો દાખલો, અહીંયા આ 256નું વર્ગમૂળ આપણે નીકળશે 16. અહીંયા મેં કાઢી રાખેલા છે. 256નું વર્ગમૂળ કેટલું? 16. પછી 324 એનું વર્ગમૂળ કેટલું નીકળશે? એનું 18. અને 729નું વર્ગમૂળ 27. 512નું વર્ગમૂળ નીકળતું નથી. 512નું વર્ગમૂળ નહીં નીકળે તો કઈ સંખ્યા અસમય છે? તમારે આવશે 512. ચાલો, હવે આપણે બીજો ક્રમ જે છે એ આપણે લઈએ. ચાલો, બીજો ક્રમમાં શું વિગત આપેલી છે? આનો ગુસ્સા આપ્યો છે. જો આપણે એ અને બી લઈએ, જો આને એ કહેવાય, આને બી કહેવાય, એ અને બી. જો એ બરાબર 36 અને બી બરાબર કેટલા? 63. અને તમારો શું આપી દો? ગુસ્સા. ગુસ્સા કેટલો આપેલો છે? ગુસ્સા બરાબર 9. તો તમારે આ સૂત્ર યાદ રાખજો, એ ગુણ્યા બી બરાબર ગુસ્સા ગુણ્યા લસા. ચાલો, આની અંદર જે કિંમતો મૂકી છે, આપી છે, મૂકી દો. એ એટલે 36 ગુણ્યા બી, બી એટલે એ એટલે 36 અને બી એટલે 63 બરાબર ગુસ્સા, ગુસ્સા કેટલો આપ્યો છે? 9 ગુણ્યા લસા. ચાલો, તો હવે 9 છે અને છેદમાં આવે તો 63 ગુણ્યા 36 ગુણ્યા 63 ને છેદમાં 9 બરાબર લસા. છેદ ઉડાડી નાખો, 9 ચોકું 36 અને આનો ગુણાકાર કરી નાખીએ આપણે 63 અને 4 એટલે 4 તેરી 12 વધી 1, 6 ચોક 24 ને 1 25. 4 તેરી 12 1, 6 ચોક 24 ને 1 25. તો બરાબર કેટલો આવશે? 252 તમારે આવશે. અહીંયા જે આવશે તમારે કેટલો આવશે? 252. ચાલો, અને છેલ્લું ક્રમ આપણો પેલો લઈએ તો શું આપ્યું છે? 3 વર્ગમૂળ 16 એ ખાલી જગ્યા સંખ્યા છે. આ પ્રકારનો તમને દાખલો આવે તો તમે ગભરાતા નહીં ભાઈ. પેલા દાખલાની રકમ વાંચી અને એની ઉપર તમારે વિચાર કરવાનો છે. જો આ 3ના 3 પ્લસ 16નું વર્ગમૂળ નીકળે, કેટલો આવશે? 4. અને સરવાળો કેટલો થાય? 7. જો હવે આપણે જો આ સંખ્યા તો પહેલા એક આવશે. જો અસમય સંખ્યા એટલે કેવી સંખ્યા? આવી વર્ગમૂળ નીકળતી હોય તો વર્ગમૂળ 7, એવી સંખ્યા તો નથી, એટલે આ સંખ્યા નથી. અસમય સંખ્યા તમારે નથી, આ ઋણ સંખ્યા નથી, તો બાકીની વધે, તો બાકીનું વધ્યું હું? તો અહીંયા તમારે આવશે સમય, અહીંયા આવશે સમય. એટલે ઘણીવાર જો તમારે ખાલી જગ્યામાં તમારે વિકલ્પ આપેલા હોય તો તમારે એક જ કામ કરવાનું, તમારે થોડા કન્ફ્યુઝન હોય, થોડી મુશ્કેલી હોય તો જે નો આવતો એ ગોત્યો. જો એક આ નો આવે, આ નો આવે, તો બાકીનું જે વધે એ આવે. હેલો, તો આ રીતે પણ તમે લોકો અનુમાન દ્વારા પણ દાખલાઓ જ્યાં તમને તકલીફ હોય કે આ રીતે તમે લોકો પસંદ કરી શકો છો. ચાલો આ ગણેલો દાખલાઓ અમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ Maths with Joshi Dadaને subscribe કરો. ચાલો આવજો.